નમસ્કાર મિત્રો, આજે આપણે કામ અને મહેનતાણાના દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ, અને જો કોઈ મિત્રોને જો કોઈ મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોમાં દાખલાઓનું સોલ્યુશન સમજાય તો એક લાઈક પણ કરી દેજો. તો જોઈએ તેમાં પહેલો દાખલો, આપણે ચોવીસ પુરુષ આપણને અડધું કામ દસ દિવસમાં પૂરું કરે છે. ચોવીસ પુરુષ અડધું કામ દસ દિવસમાં, તો પૂરું કામ કેટલું કેટલા દિવસમાં? વીસ દિવસમાં પૂરું કરી શકે. અને આગળ શું કીધું છે? મહિલાઓની કાર્યક્ષમતા પુરુષ કરતાં બમણી છે. એટલે મહિલાઓની કાર્યક્ષમતા પુરુષ કરતાં બમણી એટલે મેલ અને ફિમેલ, મેલ ફિમેલ, પુરુષની એક હોય તો ફિમેલની બે થશે. તો અહીંયા આપણે કાર્યક્ષમતા વડે ગુણી દઈએ એટલે અહીંયા એક, તો આ આપણને મળશે ટોટલ વર્ક, ટોટલ વર્ક મળશે. હવે આગળ આપણે જોઈએ તો આઠ પુરુષો અને બાર મહિલાઓ કેટલા દિવસમાં કામ પૂર્ણ કરશે? તો ટોટલ વર્ક આપણને અહીંયા ચોવીસ ગુણ્યા વીસ, આ ગુણાકાર ન કરીએ કારણ કે હમણાં છેદ ઉડાડીએ એટલે કેન્સલ કરવામાં સરળતા પડે. તો અને અહીંયા પુરુષોની કાર્યક્ષમતા કેટલી આપેલ છે? એક, અને મહિલાઓની કાર્યક્ષમતા બે. તો હવે અહીંયા આપણે ઉપર નીચે છેદ ઉડાડીએ તો અહીંયા બાર દુ ચોવીસ ને આઠ બત્રીસ, આઠ તેરી ચોવીસ, ચાર ચાર આઠ બત્રીસ, અહીંયા આવશે પાંચ, અહીંયા ચાર કેન્સલ એટલે ત્રણ પંચું પંદર. તો અહીંયા આપણો જવાબ આવશે પંદર દિવસ. એ બાર દિવસમાં પંચોતેર ટકા કામ પૂર્ણ કરે છે, તો એ આપણે બાર દિવસમાં પંચોતેર ટકા એટલે ત્રણના છેદમાં ચાર, આ બંને બરાબરની આ બાજુ છે એટલે છેદ ઉડાડીએ એટલે ટોટલ વર્ક આપણે એ સોળ દિવસમાં ટોટલ વર્ક કરે. તેવી જ રીતે આપણે બીનું લખીએ એટલે દસ દિવસમાં કેટલું? એકસો ને પચીસ ટકા, એકસો પચીસ ટકાને આપણે પાંચના પાંચના છેદમાં ચાર લખી શકીએ. અહીંયા પાંચ વડે આ બંને કેન્સલ થશે એટલે ચાર દુ આઠ, તો ટોટલ વર્ક અહીંયા થશે આઠ. ટોટલ વર્ક નહીં, બી આઠ દિવસમાં કાર્ય પૂરું કરી શકે. હવે શું કીધું છે? આ બંને મળીને પંચોતેર ટકા કામ કેટલા દિવસમાં? તો આ બંનેનું આપણે લસ્સા લઈએ એટલે અહીંયા લસ્સા આવશે સોળ, સોળ એકા સોળ અને આઠ દુ સોળ. બંને કાર્ય પંચોતેર ટકા કીધું છે એટલે ટોટલ કાર્યનું પંચોતેર ટકા અહીંયા ત્રણના છેદમાં ચાર, અને ટોટલ આ બંનેની કાર્યક્ષમતા સરવાળો કરીએ તો ત્રણ, અહીંયા ત્રણ ત્રણ કેન્સલ, અહીંયા ચાર ચોક સોળ, તો અહીંયા જવાબ આપણો આવશે ચાર દિવસમાં.
પંદર માણસો રોજના આઠ કલાક કામ કરીને સાઠ દિવસમાં એક કાર્ય પૂર્ણ કરે, એટલે પંદર માણસો, અહીંયા માણસો ઉપર આવશે, કલાક પણ ઉપર આવશે અને દિવસ પણ ઉપર આવશે. ટોટલ કાર્ય કેટલું? એક કાર્ય કર્યું તેણે, એટલે એક નીચે આવશે. તેવી જ રીતે આપણે દિવસમાં બાર કલાક કામ કરીને બાર કલાક કામ કરીને ત્રીસ દિવસમાં ત્રીસ દિવસમાં આપણે અડધું કામ કરવાનું છે, એટલે એકના છેદમાં બે નીચે કેટલા માણસોની જરૂર પડે? તો એક્સ માણસોની જરૂર પડે. તો બે છેદનો છેદ અંશમાં જશે, એટલે અહીંયા આવશે સાઠ, ત્રીસ દુ સાઠ, આ અહીંયા સાઠ આવશે, સાઠ સાઠ કેન્સલ થશે. તેવી જ રીતે અહીંયા આ કેન્સલ થશે અને ત્રણ ચોક બાર અને અહીંયા આવશે, અહીંયા ત્રણ પંચું પંદર આવશે. હવે ચારને અહીંયા કેન્સલ કરીએ એટલે ચાર દુ આઠ ને પાંચ દુ દસ, તો અહીંયા જવાબ આપણો એક્સ બરાબર આપણને કેટલા મળશે? પાંચ દુ દસ, દસ માણસોની જરૂર પડે. એ અને બી કોઈ કાર્ય ત્રીસ દિવસમાં કામ પૂર્ણ કરે છે, તો એ વત્તા બી ત્રીસ દિવસમાં, બી એકલા વીસ ટકા કામ સોળ દિવસમાં, તો બી એકલા સોળ દિવસમાં કેટલું કામ કરે છે? વીસ ટકા, વીસ ટકાને એકના છેદમાં પાંચ, તો અહીંયા બંનેનો ગુણાકાર કરીએ તો બી એકલા ટોટલ કાર્ય આપણે એંસી દિવસમાં પૂર્ણ કરી શકે. હવે આ બંનેનો આપણે લસા લઈએ, લસા આપણને બસો ને ચાલીસ મળશે, કારણ કે આઠ તેરી ચોવીસ ને એક જીરો, બસો ને ચાલીસ. અહીંયા બસો ચાલીસ વડે ભાગીએ ત્રીસને એટલે અહીંયા મળશે આઠ અને અહીંયા એંસીને ભાગીએ બસો ચાલીસ વડે એટલે અહીંયા મળશે ત્રણ. તો ત્રણ કાર્યક્ષમતા બીની થઈ, તો એની કાર્યક્ષમતા પાંચ થશે, કારણ કે ટોટલ આપણને આઠ આપેલ છે. હવે એ એક લાખ કેટલું કાર્ય કીધું છે? પંચોતેર ટકા, એટલે પંચોતેર ટકાને ત્રણના છેદમાં ચાર લખીએ અને એ પાંચ આપેલ છે એની કાર્યક્ષમતા, તો અહીંયા પાંચ ચોક વીસ થશે, એટલે આ જીરો જીરો કેન્સલ થશે અને અહીંયા બે બે વડે કેન્સલ કરીએ એટલે બાર તેરી છત્રીસ, બાર દુ ચોવીસ અને આ બંનેનો ગુણાકાર કરીએ એટલે બાર તેરી છત્રીસ, તો ટોટલ કાર્ય છત્રીસ દિવસમાં પૂર્ણ કરી શકે છે. છ દિવસમાં એ અને બી અનુક્રમે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા અને પચીસ ટકા કામ પૂર્ણ કરી શકે છે. તો આખું એ અને બી મળીને કેટલા દિવસમાં? તો અહીંયા એ છ દિવસમાં કેટલું કરે છે? તેત્રીસ ટકા કરે છે, એટલે આપણે એકના છેદમાં ત્રણ લખી શકીએ તેત્રીસને. ટોટલ કાર્ય એ કેટલા દિવસમાં? અઢાર દિવસમાં પૂર્ણ કરી શકે. તેવી જ રીતે બીને લખીએ, છ દિવસમાં પચીસ ટકા કરે છે એટલે એકના છેદમાં ચાર કરે છે, એટલે છ ચોક ચોવીસ, તો અહીંયા આવશે ચોવીસ. હવે આ બંનેનો લસા લઈએ, લસા અહીંયા બોતેર મળશે, કારણ કે અઢાર ચોક બોતેર, ચોવીસ તેરી બોતેર, અઢાર ચોક બોતેર એટલે એની કાર્યક્ષમતા ચાર. તેવી જ રીતે ચોવીસ તેરી બોતેર એટલે બીની કાર્યક્ષમતા ત્રણ. બંનેનો સરવાળો ભાગ્યા કાર્યક્ષમતા કરી દઈએ એટલે અહીંયા જવાબ આપણો આવશે બોતેર, બોતેરના છેદમાં સાત. એ, બી અને સી અનુક્રમે દસ, ત્રીસ અને પંદર દિવસમાં કામ પૂર્ણ કરી શકે છે. જો એ અને બી એ અને બીને સી દ્વારા દર બીજા દિવસે એકસાથે મદદ કરવામાં આવે તો કેટલા દિવસમાં કામ પૂર્ણ થશે? તો અહીંયા આપણે સૌપ્રથમ લખતા લખીએ છીએ તે લખીએ એટલે અહીંયા દસ, ત્રીસ અને અહીંયા આવશે પંદર. આ ત્રણેયનો લસા કાઢીએ, લસા આવશે ત્રીસ, અહીંયા આવશે ત્રણ, ત્રીસ ભાગ્યા દસ એટલે ત્રણ, ત્રીસ ભાગ્યા ત્રીસ એટલે એક અને ત્રીસ ભાગ્યા એટલે બે. હવે શું કીધું છે? જો એ અને બી બીને સી દ્વારા દર બીજા દિવસે, એટલે એ બી તો હંમેશા કામ કરશે જ્યાં સુધી કામ પૂરું થશે ત્યાં સુધી, અને સી દર બીજા દિવસે આવશે. તો એ અને બી પહેલા દિવસે કેટલું? ચાર કામ કરશે. તેવી જ રીતે બીજા દિવસે તો સી પણ હાજર થશે, એટલે બીજા દિવસે ત્રણેયનું કામ થશે. તો ત્રણેયનું કામ કેટલું થશે? છ. હવે તો બે દિવસમાં આપણે ટોટલ કાર્ય કેટલું કર્યું? દસ કર્યું. તો બે દિવસમાં દસ, અહીંયા બે દિવસમાં દસ કર્યું, તો અહીંયા આપણે ત્રીસ દિવસનું કરવાનું છે. તો ત્રીસ દિવસ માટે અહીંયા ગુણ્યા ત્રણ કરવા પડે અને અહીંયા ગુણ્યા ત્રણ કરવા પડે. બંને બાજુ આ ત્રીસ ટોટલ કામ થઈ ગયું. તો કેટલા દિવસમાં? છ દિવસમાં. તો અહીંયા જવાબ આપણો આવશે છ દિવસ. એ, બી અને સી મળીને ચોવીસ દિવસમાં એક કામ પૂર્ણ કરે છે. તો એ બી એ બી અને સી મળીને ચોવીસ દિવસમાં કામ પૂરું કરે છે, એટલે ટોટલ વર્ક આપણે આવી રીતે લખીએ, એ બી સીની કાર્યક્ષમતા ગુણ્યા તેના દિવસો, એટલે ટોટલ વર્ક આપણને મળશે ટોટલ વર્ક. હવે શું કીધું છે? એની કાર્યક્ષમતા બી કરતાં ત્રણ ગણી, તો એની કાર્યક્ષમતા બી કરતાં ત્રણ ગણી એટલે ત્રણ, બીની એક હોય તો એની ત્રણ થશે. અને સીની કાર્યક્ષમતા એ અને બીની એક સાથે પચાસ ટકા છે, તો એ અને બીની પચાસ ટકા છે સીની કાર્યક્ષમતા, તો એ અને બીની ટોટલ સરવાળો ચાર, ચારને પચાસ ટકા એટલે બે મળશે. હવે આ ત્રણેયને આપણને કાર્યક્ષમતા મળી ગઈ, તો આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે અહીંયા આવશે છ, છ ગુણ્યા ચોવીસ, એટલે ટોટલ વર્ક આપણને મળશે. હવે શું કીધું છે? એકલા બી કેટલા દિવસમાં કામ પૂરું કરી શકે? તો બીની કાર્યક્ષમતા અહીંયા એક આપેલ છે, એક નીચે લખીએ, કાંઈ ફેર પડે નહીં. તો છ ચોવીસ છ એકસો ને ચુમ્માલીસ. તો અહીંયા ટોટલ આપણે બીને કેટલા દિવસ લાગશે? એકસો ને ચુમ્માલીસ દિવસ. એ કામ છત્રીસ દિવસમાં પૂર્ણ કરી શકે છે અને એ અને બી, આપણે એ કામ છત્રીસ દિવસમાં પૂર્ણ કરી શકીએ, એ અને બી અડધું કામ છ દિવસમાં, તો ટોટલ કામ બાર દિવસમાં કરી શકીએ. સીની કાર્યક્ષમતા બી કરતાં બમણી છે, તો હવે આપણે કાર્યક્ષમતા મેળવવા માટે બંનેનો આપણે લસા લઈએ. છત્રીસ, અહીંયા આવશે ત્રણ એક અને નીચે આવશે ત્રણ. તો એની કાર્યક્ષમતા એક છે તો બીની કાર્યક્ષમતા બે થશે. અને જો સીની કાર્યક્ષમતા બી કરતાં બમણી હોય તો બેના બમણા એટલે ચાર, તો સીની કાર્યક્ષમતા ચાર થઈ. હવે એ, બી અને સી મળીને કેટલા દિવસમાં પૂર્ણ કરી શકે? તો એ, બી અને સી, એ બી ત્રણ છે, સી ચાર છે, એટલે ટોટલ આવશે સાત. છત્રીસના છેદમાં સાત, તો અહીંયા જવાબ આપણો આવશે છત્રીસના છેદમાં સાત. એ એક કામ અઢાર દિવસમાં પૂર્ણ કરી શકે, એ અઢાર દિવસમાં, એ અને બી મળીને અડધું કામ છ દિવસમાં, એટલે પાછળ દાખલો ગણ્યો તેવી જ રીતે એ અને બી અડધું કામ છ દિવસમાં, તો આખું કામ આપણે બાર દિવસમાં કરી શકીએ. હવે અહીંયા આપણે બંનેની કાર્યક્ષમતા લઈએ, અઢાર દુ છત્રીસ ને બાર તેરી છત્રીસ, અહીંયા બે અને ત્રણ, આની બે તો બીની એક થશે. હવે શું કીધું છે? સીની કાર્યક્ષમતા બી કરતાં વીસ ટકા વધુ છે. વીસ ટકાને આપણે પાંચ એકના છેદમાં પાંચ લખી શકીએ. તો બીની કાર્યક્ષમતા એકના બીની પાંચ હોય તો સીની છ થશે. તો અહીંયા આપણને એ બીની અહીંયા કાર્યક્ષમતા એક આપેલ છે, તો આપણે સીની કાર્યક્ષમતા લઈએ તો સીની કાર્યક્ષમતા બીની એક છે તો એક રેશિયો બરાબર પાંચ થશે. તો અહીંયા ઊંધું લખાય, એક રેશિયો બરાબર પાંચ નહીં, પાંચ રેશિયો બરાબર એક થશે. તો અહીંયા આપણે સીની એક વધુ કીધી છે એટલે છ રેશિયો બરાબર કેટલા? તો છ રેશિયો બરાબર છના છેદમાં પાંચ. તો અહીંયા આપણને સીની કાર્યક્ષમતા મળે. હવે શું કીધું છે આપણને? એ, બી અને સી મળીને કેટલા દિવસમાં ચોર્યાસી ટકા કામ પૂર્ણ કરી શકે? તો છત્રીસ ટોટલ વર્ક છે તેના ચોર્યાસી ટકા એટલે સો. અહીંયા હવે આગળ એ, બી અને સીનો કાર્યક્ષમતાનો સરવાળો કરીએ તો એ બીનો ત્રણ વત્તા સીનો આપણને છના છેદમાં પાંચ આપેલ છે, એટલે ચોકડી અહીંયા આપણે સાદુરૂપ આપીએ એટલે છત્રીસ ગુણ્યા ચોર્યાસી, ત્રણ પંચું પંદર ને છ એકવીસ, ગુણ્યા સો, છેદનો છેદ અંશમાં જશે પાંચ, એટલે એકવીસ ચોક ચોર્યાસી, ચાર પંચા વીસ, વીસ પંચું સો. અહીંયા ઉપર નીચે બે વડે ગુણીએ એટલે ઉપર આવશે બોતેર, નીચે આવશે દસ, પાંચ દુ દસ, એટલે જવાબ આપણો આવશે સાત પોઈન્ટ બે. તો અહીંયા જવાબ આવશે સાત પોઈન્ટ બે બી. પચાસ માણસો દસ દિવસમાં એક કામ કરી શકે છે, એટલે આપણે પચાસ માણસો દસ દિવસમાં, એટલે ટોટલ વર્ક આપણે પાંચસો થશે. હવે શું કીધું છે? એક્સ દિવસ પછી ત્રીસ માણસોએ કામ છોડી દીધું, એટલે એક્સ દિવસ સુધી તો કેટલા માણસોએ કામ કર્યું હશે? પચાસ માણસોએ કામ કર્યું હશે અને ત્રીસ દિવસ કામ છોડી દીધું. જો બાકીના માણસોએ કામ કરવાનું ચાલુ રાખ્યું, ત્રીસ માણસોએ કામ છોડી દીધું એટલે બાકીના વીસ માણસોએ કામ કરવાનું ચાલુ રાખ્યું અને બાકીનું કામ સાત પોઈન્ટ પાંચ દિવસમાં એટલે પંદરના છેદમાં બે દિવસમાં પૂર્ણ કર્યું. એટલે અહીંયા આવશે બે બે કેન્સલ, એકસો ને પચાસ. પાંચસોમાંથી એકસો પચાસ બાદ કરીએ એટલે પચાસ ગુણ્યા એક્સ ત્રણસો ને પચાસ. અહીંયા એકસો ખાલી પચાસ નીચે આવશે બરાબરની આ બાજુ જીરો જીરો કેન્સલ અને અહીંયા આવશે સાત. તો એક્સ બરાબર આપણને મળશે સાત. તો જવાબ આપણો આવશે અહીંયા સાત. એ એક કામ વીસ દિવસમાં પૂર્ણ કરી શકે છે, બી તે જ કામ ત્રીસ દિવસમાં. જો એ અને બી એ કામ શરૂ કર્યું અને બી એ કામ પૂરું થયાના પાંચ દિવસ પહેલાં, એટલે આ બંનેનો આપણે લસા લઈએ, લસા અહીંયા મળશે સાઠ, વીસ તેરી સાઠ અને ત્રીસ દુ સાઠ. હવે શું કીધું છે? એ અને બી એ કામ શરૂ કર્યું અને બી એ કામ પૂરું થયાના પાંચ દિવસ પહેલાં છોડી દીધું. તો હવે બી એ કામ પાંચ દિવસ પહેલાં છોડી દે છે તો ટોટલ આપણે વર્ક એક સાથે કરાવીએ તો પાંચ દિવસ પાંચ દિવસનું પણ બી સાથે કરાવીએ એટલે બીની કાર્યક્ષમતા બે અને પાંચ દિવસ વધુ કરાવીએ એટલે અહીંયા પાંચ દુ દસ, તો અહીંયા બંનેનો દસનો સરવાળો કરવો પડે ટોટલ વર્કમાં, એટલે સિત્તેર આવશે. હવે બંને એક સાથે કામ કર્યું કેટલા દિવસ સુધી, એટલે તેની કાર્યક્ષમતાનો સરવાળો છેદમાં પાંચ, એટલે બંને એક સાથે ચૌદ દિવસ સુધી કાર્ય કર્યું. પછી બાકીના પાંચ દિવસ તે બી જતો રહ્યો, એટલે અહીંયા જવાબ આપણો આવશે સી. એ અને બી મળીને સોળ દિવસમાં કાર્ય પૂર્ણ કરી શકે છે.
સોળ દિવસ. અને એ અને બી દ્વારા લેવામાં આવેલ સમયનો ગુણોત્તર, અહીંયા સમયનો ગુણોત્તર આપેલ છે બે જેમ એક. તેવી જ રીતે એ અને સી દ્વારા કાર્ય પૂર્ણ કરવામાં સમયનો ગુણોત્તર આપણને આપેલ છે. એ અને સીનું આપેલ છે, તો એ ત્રણ છે અને સી અહીંયા આપણે બે કરી દઈએ, ઉપર બે વડે અને અહીંયા ત્રણ વડે. આ બાજુ જઈએ એટલે ત્રણ વડે અને આ બાજુ જઈએ એટલે બે વડે, કારણ કે જે સંખ્યા આપેલી હોય તેના વડે આપણે ગુણતું જવાનું. તો અહીંયા ચાર આવશે, અહીંયા આવશે છ અને અહીંયા આવશે ત્રણ. આ આપણને મળ્યો ટાઈમનો ગુણોત્તર. હવે આપણે મેળવીશું કાર્યક્ષમતા. તો કાર્યક્ષમતાનો ગુણોત્તર ટાઈમના વ્યસ્ત પ્રમાણમાં હોય, તો હવે આપણે ટાઈમના વ્યસ્ત પ્રમાણમાં હોય તો કાર્યક્ષમતા ઇફિશિયન્સી બરાબર અહીંયા એકના છેદ એ, બી અને સી. તો એ આપણને એકના છેદમાં છ મળશે, બી આપણને એકના છેદમાં ત્રણ અને સી આપણને એકના છેદમાં ચાર. તો હવે ત્રણેયનો નીચે લસા લઈએ, લસા આપણને ચોવીસ મળશે. ચોવીસ મળે એટલે ઉપર આપણે ચોવીસ વડે ગુણીએ, અહીંયા ચોવીસ વડે ગુણીએ, તેવી જ રીતે અહીંયા પણ ચોવીસ વડે અને અહીંયા પણ ચોવીસ વડે. છ ચોક ચોવીસ, આઠ તેરી ચોવીસ અને અહીંયા આવશે છ ચોક ચોવીસ. હવે આપણે ટોટલ વર્ક મેળવવા માટે આગળ આપણને આપી દીધેલું હતું કે એ અને બી સોળ દિવસમાં, તો એ અને બીની સો કાર્યક્ષમતાનો સરવાળો કેટલો થશે? ચાર ને આઠ બાર, એટલે બાર ગુણ્યા સોળ, આ ટોટલ વર્ક આવશે. પછી આગળ શું કીધું છે? એ, બી અને સી મળીને ત્રણના છેદમાં ચાર, તો આ ટોટલ વર્કના ત્રણના છેદમાં ચાર અને આ કાર્યક્ષમતાનો સરવાળો કેટલો થશે? અઢાર થશે. આઠ ને છ ચૌદ, ચૌદ ને ચાર અઢાર. હવે આ બંને આપણે છેદ ઉડાડીએ ઉપર નીચે, એટલે અહીંયા આવશે છ, છ દુ બાર, બે ચાર, અહીંયા બે અને અહીંયા આવશે આઠ, તો આઠ દુ સોળ. તો આપણો જવાબ અહીંયા આવશે ત્રણના છેદમાં ત્રણ ત્રણના છેદમાં ચાર જેટલું કામ કરવા માટે એ, બી અને સીને આઠ દિવસ લાગશે. એ અને બીને કામ કરવામાં ત્રીસ દિવસ, એ અને બીને ત્રીસ દિવસ, બી અને સીને પંદર દિવસ, તેવી જ રીતે સી સી અને એને ચાલીસ દિવસ. આ ત્રણેયનો આપણે લસા લઈએ. લસા આપણને એકસો ને વીસ, ચાર, એકસો વીસ ભાગ્યા ત્રીસ એટલે ચાર, એકસો વીસ ભાગ્યા પંદર એટલે આઠ, એકસો વીસ ભાગ્યા ચાલીસ એટલે ત્રણ. હવે અહીંયા બધા જ વ્યક્તિઓ બે વખત આવેલ છે એટલે કામ બમણું કર્યું છે. અને તેવી જ રીતે અહીંયા આપણે ત્રણેયનો સરવાળો કરીએ કાર્યક્ષમતાનો એટલે પંદર.
હવે શું કીધું છે આગળ? એ, બી અને સી મળીને ત્રણ ચતુર્થાંશ એટલે ત્રણના છેદમાં ચાર કાર્ય કેટલા દિવસમાં પૂર્ણ કરે? પંદર અઠ્ઠા એકસો ને વીસ, આઠ દુ ચાર દુ આઠ, એટલે અહીંયા બે દુ ચાર, ચાર તેરી બાર. તો ટોટલ બાર દિવસમાં તેમણે કામ પૂર્ણ કર્યું છે. એ, બી અને સી અનુક્રમે આપણે એ બાર દિવસ, બી સોળ દિવસ, સી વીસ દિવસ. ત્રણેયનો લસા લઈએ, ત્રણેયમાં કોમન ચાર, પછી ઉપર આપણે બાર ને ચાર તેરી બાર, નીચે આપણે સોળ, ચોકે ચોકે સોળ અને ચાર પંચા વીસ, આ આપણને લસા મળ્યો. તો આપણે કાર્યક્ષમતા મેળવી એટલે ચાર તેરી બાર, એટલે અહીંયા આવશે વીસ, ચોકે ચોકે સોળ એટલે ત્રણ પંચું પંદર અને ચાર પંચા વીસ, તો ત્રણ ચોક બાર. હવે આગળ જોઈએ આપણે, બધા સાથે મળીને કામ કરી રહ્યા છે. ટાસ્ક પૂર્ણ થયા બાદ પાંત્રીસો પચીસ રૂપિયા મળ્યા છે. જો પગાર તેમના કામના ગુણોત્તરમાં, કામનો ગુણોત્તર આપણને અહીંયા સાત અને સુડતાલીસ આપેલ છે, વહેંચાય તો એનો હિસ્સો જણાવો. હવે પાંત્રીસો પચીસ ભાગ્યા સુડતાલીસ કરીએ તો અહીંયા આપણે ટોટ આ પચાસ લઈએ તો પચાસ એટલે સાત પંચું પાંત્રીસ, ત્રણસો ને પચાસ, તો સાત વડે ભાગ હંકવીએ એટલે અહીંયા આવશે સત્યો સત્યો ઓગણપચાસ ને સાત ચોક અઠ્યાવીસ ને ત્રણ ચાર બત્રીસ, ત્રણસો ને ઓગણત્રીસ. તો અહીંયા આપણને ત્રેવીસ મળશે ને ઉપર આવશે પાંચ, ઉપરની પાંચ નીચે આવશે. તો હવે સુડતાલીસ છે, પાછળ પાંચ આપેલ છે તો તેને પાંચ વડે ગુણીએ તો જ આપણે પાછળ પાંચ આવશે. સાત પંચું પાંત્રીસ અને વીસ, ચાર પંચા વીસ ને ત્રણ ત્રેવીસ. તો હવે અહીંયા આવશે પંચોતેર અને બસો ને પાંત્રીસ, સુડતાલીસ પંચા બસો ને પાંત્રીસ. એક રેશિયો બરાબર પંચોતેર મળ્યું. તો અહીંયા આપણને એનો કેટલો રેશિયો આપેલ છે? એનો ગુણોત્તર આપણને અહીંયા વીસ આપેલ છે. તો એક રેશિયો બરાબર પંચોતેર, તો વીસ રેશિયો ગુણ્યા પંચોતેર આપણે કરીએ તો અહીંયા જવાબ આપણો આવશે પંદરસો. તો અહીંયા એને પંદરસોનો હિસ્સો મળશે. પવનની કાર્યક્ષમતા રવીશ કરતાં પચાસ ટકા વધુ છે. તો રવીશ અને પવન પચાસ ટકા એટલે એકના છેદમાં બે, બેની સાપેક્ષે એકનો વધારો એટલે રવીશની બે તો પવનની ત્રણ.
હવે શું કીધું છે? રવીશને કાર્ય પૂર્ણ કરવામાં એકવીસ દિવસ લાગે, એટલે ટોટલ વર્ક આપણને મળી જશે અહીંયાથી કાર્યક્ષમતા ગુણ્યા સમય, એટલે ટોટલ વર્ક આપણને બેતાલીસ મળી ગયું. હવે શું કીધું છે? પવનને એકલાએ જ કામ શરૂ કર્યું અને પછી કામ પૂરું થયાના પાંચ દિવસ પહેલાં જ રવીશ તેની સાથે જોડાયો. હવે રવીશ પાંચ દિવસ પહેલાં જોડાયો એટલે બંને પાંચ દિવસ સુધી કાર્ય કર્યું હશે. તો બંને કાર્ય પાંચ દિવસ સુધી કર્યું હોય તો બંનેની કાર્યક્ષમતા ગુણ્યા પાંચ, એટલે તેમણે પચીસ કામ તો બંને સાથે મળીને કર્યું. તો હવે બેતાલીસમાંથી પચીસ બાદ કરીએ એટલે અહીંયા આપણને સાતને પાંચ બાર, ત્રણ એક, સત્તર કામ પવન પવન એકલા દ્વારા કરવામાં આવશે. તો સત્તર કામ આપણે પવન એકલા દ્વારા કરવામાં આવે તો આપણને કેટલું, શું કીધું છે, કેટલા દિવસ સુધી કામ કર્યું હશે એકલાએ? તો પવનની કાર્યક્ષમતા ત્રણ, સત્તરના છેદમાં ત્રણ, તો આટલા દિવસ સુધી પવને એકલાએ કાર્ય કર્યું હશે. તો અહીંયા જવાબ આપણો આવશે સત્તરના છેદમાં ત્રણ.